આરતીમાં વંદનીય મહેશ ગુરુજીને પ્રાર્થના કરીશ કે આપ આરતીમાં સામેલ થશો. આપણા આ આયોજનના મુખ્ય મનોરથી અને સહ મનોરથી પરિવાર પૈકીના મા અંબાના ભક્ત સોમાલાલભાઈ ઠક્કરને પણ વિનંતી કરું કે આપ કથા મંચ પર પધારી આરતીમાં સામેલ થશો. એવા જ મનોરથી પરિવાર જે પણ અનેક આવા સત્સંગના આયોજનમાં સહભાગી થતા રહે છે અને જેમને સદભાગ્ય સાંપડે છે એવા પરમ ભગવતી વાસુદેવભાઈ પટેલને પણ વિનંતી કરીશ કે આપ કથા મંચ પર પધારી આરતીમાં સામેલ થશો. પરમ ભગવતી વિષ્ણુભાઈ, પરમ ભગવતી અરવિંદભાઈ, કલ્પેશભાઈ અગ્રવાલજી, જેઓ અગ્રવાલ વાટિકા અને આ સમગ્ર આયોજનના આપણા મનોરથી સહપરિવાર તરીકે જોડાયેલા છે. સન્માનની રાજુભાઈ ઠક્કર, કનુભાઈ ઠક્કર, આ સૌ ભક્તોને વિનંતી કરું કે આપ સૌ કથા મંચ પર આરતીમાં સામેલ થવા માટે પધારશો. ઠક્કર પરિવારના અન્ય પરિવારજનો અને અન્ય મનોરથી પરિવારના પરિવારજનોને કથા મંચની સામે આરતીમાં સામેલ થવા માટે વિનંતી કરીશ. સૌ ભક્તો ભાઈ બહેનોને વિનંતી, આરતી સંપન્ન થાય ત્યાં સુધી સાક્ષીપણું રાખી આરતી સંપન્ન થાય વ્યાસપીઠિકા અને પુરાણ પૂજન દર્શન માટે આપ આવી શકશો અને સૌ પ્રસાદ લઈ અને ષષ્ઠમ દિવસના ગુણગાનની ગાથાના આપણે સૌ સાક્ષી બનીએ એવી જગદંબા મા આરાસુરી અંબાના ચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય અંબે, ધન્યવાદ.